નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ 7 Days ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે વડોદરાના નવલખી મેદાનમાં કીર્તિદાન ગઢવીના લોકડાયરામાં માનવ મેરામણ ઉમટ્યો. કાર્યક્રમમાં ભાજપના નેતાઓ અને નગરસેવકોની ઉપસ્થિતિ જોવા મળી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે જાણીતા લોકગાયક કીર્તિદાન ગઢવીના લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય એકતા પદયાત્રાના આગમનને અનુલક્ષીને આયોજિત આ કાર્યક્રમમાં શ્રોતાઓનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. લોકડાયરામાં ઉપસ્થિત જનસમુદાયના ઘોઘવાટથી સમગ્ર નવલખી મેદાન જાણે સમુદ્ર સમાન દૃશ્યમાન થતું હતું. અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબની 150મી જન્મજયંતિના સ્મરણાર્થે યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓ, સ્થાનિક નગરસેવકો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. લોકડાયરાનું આયોજન યુનિટી માર્ચ વડોદરા આવી પહોંચે તે પાવન અવસરને ધ્યાનમાં રાખીને કરાયું હતું. લોકસાહિત્ય અને ભક્તિ સંગીતની સુરાવલી સાથે કીર્તિદાન ગઢવીએ શ્રોતાઓને મોડી રાત સુધી ડોલાવ્યા હતા, જેના કારણે સમગ્ર શહેરમાં ઉત્સવનો માહોલ છવાયો હતો. આ રાષ્ટ્રીય એકતા પદયાત્રા અને લોકડાયરાનું આયોજન સરદાર પટેલના એકતા અને અખંડિતતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના વ્યાપક હેતુ સાથે કરવામાં આવ્યું હતું. વડોદરાના નાગરિકોએ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાઈને સરદાર સાહેબના આદર્શો પ્રત્યેની તેમની આસ્થા અને શ્રદ્ધા વ્યક્ત કરી હતી. શાસક પક્ષના નેતાઓ અને કાર્યકરોએ પણ આ પ્રસંગે હાજરી આપીને રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કર્યો હતો.
ઓહો, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, અમારા સૌ કલાકારોના લાડલા એવા જીતુભાઈ વાઘાણી સાહેબ પધાર્યા છે. એમનું સ્વાગત કરું છું. વગાડો. મહાદેવ! આ બાપુ, આ બાપુ, જય હો, સંતોની હાજરી છે, આ સંતોના આશીર્વાદ છે મારા બાપ. ત્યારે હરે ઓમ હર હર ના જાના ત્યાં સુધી આ ઢોલ. ઓ, અમે કાયું જોયા રે વિના આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. એ અમે કાયું ને જોયા વિના આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. દીપાલોના ધૂળના હાથ મળીને દેવો ફફડે આજ ભોળાને વિનવે દેવા. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત. એ.
ભોળાને તમે ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન રાત.
અખંડ ભારતના ઘડવૈયા અને ભારતના લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મજયંતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં ગુજરાતભરમાં, ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે એ નિમિત્તે લોક ડાયરો પીરસવાનો મને અવસર મળ્યો, એના માટે હું સદનસીબ છું. ધન્યવાદ.
સંદેશો યુવાનોને સરદાર સાહેબ?
બસ, સરદાર સાહેબમાંથી જેટલું શીખાય એટલું શીખાય, કારણ કે જેટલું શીખીએ એટલું ઓછું છે. એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન રેડી દીધી, પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. આપણે ભારત માટે શું કરી શકીએ એ સરદાર સાહેબમાંથી શીખવું જોઈએ. ધન્યવાદ.